thank you સુરત જિલ્લાના માંડવી તાલુકાના મૂન ગામે સ્વર્ગસ્થ છગનભાઈ ડાયાભાઈ પટેલના સ્મરણાથી ભરતભાઈ છગનભાઈ પટેલના પુત્ર પ્રશાંત પટેલ તેમજ પુત્રવધુ ત્રિશલા પટેલના સહયોગથી હળપતિ સમાજના યુવાનો દ્વારા ત્રિદિવસીય આદિવાસી પ્રીમિયર લીગ ક્રિકેટ ટૂર્નામેન્ટ સિઝન એકનો શુભારંભ હળપતિ સમાજના આગેવાન અને વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ હળપતિના હસ્તે કરવામાં આવ્યું હતું આ ટુર્નામેન્ટમાં આઠ ટીમોએ ભાગ લીધો છે જેમાં વિજેતા ટીમ તેમજ રનરશિપ ટીમને ટ્રોફી આપવામાં આવશે આ પ્રસંગે ગામના સરપંચ ઉપસરપંચ તેમજ સમાજના આગેવાનો ઉપસ્થિત રહી ખેલાડીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું આ માંડવી તાલુકાના ઊન ગામે હરપરી સમાજ દ્વારા જે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે એનું આજે સમાજના આગેવાન તરીકે મારા હસ્તે ઉદ્ઘાટન થયું એટલે હું હર્ષ અને ગૌરવની લાગણી અનુભવું છું હળપટી સમાજ વ્યસન મુક્ત બની અને આજે સ્પોર્ટની પ્રવૃત્તિમાં અમારા સમાજના જે યુવાનો જોડાઈ રહ્યા છે તે જાણીને પણ ઘણો આનંદ થયો આવનારા સમયમાં બારડોલી ખાતે પણ આખા સુરત જિલ્લા હળપટી સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન આગામી રવિવારથી થવાનું છે એમાં પણ સમગ્ર સુરત જિલ્લામાંથી હળપટી સમાજના યુવાનોની ટીમ જોડાશે અને એક ભવ્ય આયોજન અમે કરેલું છે આજે ઊન ગામે ગામ પૂરતું હળપટી સમાજના યુવાનોની આઠ ટીમનું ક્રિકેટ ટુર્નામેન્ટનું જે આયોજન છે એ જાણીને અમે ખૂબ અમે આનંદિત છીએ આ ગામના હળપટી સમાજના એક જ ગામમાંથી આટલી મોટી ટીમ થતી હોય તો સમાજની જે વસ્તી છે સમાજના જે યુવાનોની જે એકતા છે ભાઈચારો છે એ જાણીને પણ ઘણો ઘણો આનંદ થયો અને આ ટુર્નામેન્ટ ખૂબ જ સફળતાપૂર્ણ પૂર્ણ થાય અને સમાજને વ્યસન મુક્ત કરીને આ રીતે ખેલ આખો સમાજ જોડાયેલો રહે અને યુવાનો એજ્યુકેશન લઈને આગળ વધે તેવી શુભકામના પાઠવું છું હા મારું નામ ભરતભાઈ છે પટેલ મૂળ મારું વતન ઊન હાલ રહેવાનું બારડોલી આ હરપેટી સમાજ દ્વારા જે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું તો એમાં અમે મારા પિતાશ્રી છગનભાઈ દીપ પટેલના સ્મરણાર્થે સ્પોન્સરશીપ સ્વીકારી છે અને હરપતી સમાજ એકતાથી એકરાગીતાથી આ ક્રિકેટ ટુર્નામેન્ટ રમે અને એમાંથી એવું કંઈક પ્રોત્સાહિત થાય એ હેતુથી મેં પણ સ્વીકારી છે મારો દીકરો જે કેનેડાથી આવેલો છે એટલે એને પણ એનો લાભ મળે એ હેતુથી આ રીતના મેં ટ્રોફીનું આયોજન આપવા માટેનું કર્યું છે